છે આપનું મારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે વાત કરીશું ડાયાબિટીસ, એક જે હઠીલો જે રોગ કહેવાય એના વિશે આપણે ચર્ચા કરીશું. તો આજનો જે ડાયાબિટીસની સિરીઝની અંદર આજે હું વાત કરીશ ડાયાબિટીસ શું છે, ખાસ કરીને બાળકોની અંદર. તો આપણે પહેલાં જાણીએ કે ડાયાબિટીસ શું છે. તો જનરલી જ્યારે આપણે ખોરાક ખાઈએ છીએ ત્યારે નાના આંતરડાની અંદર કાર્બોદિત પદાર્થ એટલે કે ખાંડ, પ્રોટીન અને ચરબીનું શોષણ થાય છે. હવે એની અંદર કાર્બોદિત પદાર્થ એટલે કાર્બોહાઈડ્રેટ, એની અંદર ખાંડ મુખ્યત્વે હોય છે અને ખાંડની અંદર હોય છે ગ્લુકોઝ. એ ગ્લુકોઝ નાના આંતરડામાંથી શોષાઈ અને લોહીની અંદર ભળે છે અને લોહીમાંથી એ કોષોની અંદર એન્ટર થાય છે એટલે પ્રવેશ કરે છે, જેના લીધે શરીરનું સંચાલન થતું હોય છે. હવે જે રીતે આપણે મોટર કારની અંદર પેટ્રોલ ભરાવીએ છીએ, એની અંદર પેટ્રોલનું જેટલું મહત્ત્વ છે એટલું જ મહત્ત્વ કોષો માટે ગ્લુકોઝનું છે અને કોષો ગ્લુકોઝ વગર કામ કરી શકે નહીં અને શરીરનું સંચાલન વ્યવસ્થિત ચાલી શકે નહીં. હવે કુદરતે આપણા શરીરની અંદર ગ્લુકોઝનું પણ કંટ્રોલ કરવા માટે એક ચાવી આપેલી છે. હવે ચાવીનું નામ છે ઇન્સ્યુલિન. આ ઇન્સ્યુલિન છે હોજરીની પાછળના ભાગે સ્વાદુપિંડમાંથી સ્ત્રાવ થતો અંતઃસ્ત્રાવ છે, એ ગ્લુકોઝનું કંટ્રોલ કરે છે. જ્યારે લોહીની અંદર ગ્લુકોઝનું લેવલ વધી જાય ત્યારે ઇન્સ્યુલિનની માત્રા વધી જતી હોય છે અને જ્યારે લોહીની અંદર ગ્લુકોઝનું લેવલ ઘટી જાય ત્યારે ઇન્સ્યુલિન નહિવત હોય છે લોહીની અંદર. તો એ શું કરે છે? એ લોહીની અંદરથી કોષોમાં ગ્લુકોઝને પ્રવેશવામાં મદદ કરે છે, એટલે કે ચાવીનું કામ કરે છે. હવે જનરલી શું હોય કે જ્યારે આપણે જે કોઈ પણ ખોરાક ખાઈએ છીએ એની અંદરથી ગ્લુકોઝ શરીરની અંદર આંતરડામાં શોષણ થાય છે, એ લોહીની અંદર ભળે છે. પણ જો ઇન્સ્યુલિન જ ના બનતો હોય, સ્વાદુપિંડમાંથી ઇન્સ્યુલિન ના બનતું હોય અથવા તો એની માત્રા જ ઓછી હોય અથવા કંઈ પણ કારણસર કોષો એને સ્વીકારતા ના હોય, તો જેના લીધે શું થાય? એ ગ્લુકોઝ લોહીમાંથી કોષોમાં પ્રવેશી શકતો નથી, જેના લીધે લોહીની અંદર ગ્લુકોઝની માત્રા વધી જાય છે. જ્યારે તમે એનો સુગરનો ટેસ્ટ કરાવશો ત્યારે લોહીની અંદર ગ્લુકોઝ વધારે હોય છે, જેને આપણે રેન્ડમ બ્લડ સુગર કહીશું, આરબીએસ. આરબીએસ વધારે આવે છે. બીજી વસ્તુ કે જ્યારે લોહીની અંદર ગ્લુકોઝ વધી જવાના લીધે પેશાબની અંદર પણ એના ગ્લુકોઝની માત્રા વધી જતી હોય છે, જેના લીધે આપણે મીઠી પેશાબ અથવા તો મીઠી પેશાબનું દર્દ ડાયાબિટીસને કહીએ છીએ. તો આ સમગ્ર વાતથી ડાયાબિટીસ વિશે.